જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને કેમેરો છે શૈલેષભાઈની હાથમાં. હું અને શૈલેષભાઈ આવી ગયા છીએ અત્યારે કદમના વૃક્ષે. હવે તમને એમ લાગશે કે આ કદમનું વૃક્ષ એટલે શું? તો દોસ્તો, અમે બધું ત્યાં જઈને દેખાડશું. એ જગ્યાએ 400થી 450 વર્ષ જૂનું કદમનું વૃક્ષ છે. એ જગ્યાએ નાગબાઈ માતાજીના બેહણા છે, સાડાવાળી માતાજી છે, એક બીજવડ છે અને કુદરતી ઝરણા જે હાલ્યા જાય છે ભાઈ, એને જોવાનો એક આનંદ નોખો છે. ત્યારે શૈલેષભાઈ.
આઝાદભાઈ.
હાજી.
આ માટીને જોતા તમને કંઈ યાદ આવે?
માટી એકદમ લાલ છે.
આ જે રાતા કલરની માટી રહી ને,
હા,
એ દેખાડો આપણે હાથમાં લઈને.
દોસ્તો, તમે જોઈ શકો એકદમ લાલ રાતા કલરની માટી,
એકદમ ગેરું કલરની. તો આઝાદભાઈ, આના વિશે હળવદમાં ખાસ એક કહેવત છે કે હળવદમાં જે માણા જઈને આવતો ને, એના પગના કલર ઉપરથી માણા માટી જે પગમાં ચોંટી હોય ને, આ રીતે તમારા હાથમાં જેમ ચોંટી છે એ રીતે માટી જેને ચોંટી હોય ને તેણે એના ઉપરથી માણા કહી દેતો કે ભાઈ આ હળવદ જઈને આવેલો છે. અથવા તો એવું કહેતા કે ભાઈ આ હળવદ હટાણે જઈને આવેલો છે.
હા શૈલેષભાઈ, હવે હું દેખાડું. દોસ્તો, તમે જોઈ લો શૈલેષભાઈ જે વાત કરે છે,
એકદમ રાતી.
હવે આ ધૂળ જે છે ને હું મારા હાથમાં આમ નાખું છું. હવે તમે જો, આ ખેરું છું પણ મારા હાથમાં એકદમ હા.
કલર પકડી લે તરત.